વરાછા વિસ્તારના હીરાબાગ સર્કલ પાસે રાજધાની ટ્રાવેલ્સની બસમાં એકાએક આગ લાગવાની ઘટના બનવા પામી છે, જેમાં એક મહિલા મુસાફર બળીને ભડથું થઈ જવા પામી હતી, જ્યારે અન્ય મુસાફરો દાઝી જવા પામ્યા છે. દાઝેલા મુસાફરોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, તો એસી કમ્પ્રેસર ફાટતા આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આગ લાગ્યા પહેલાના બસના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઝટકા માર્યા બાદ બસ બંધ પડી પામી હતી અને આગ લાગી હતી. ન જાણ્યું જાનકી નાથે કે કાલે શું થવાનું છે, તેમ સુરતના વરાછા જેવા ભરચક વિસ્તારમાં બસમાં આગ લાગી હતી. વરાછા ખાતે આવેલા હીરાબાગ સર્કલ પાસેથી પસાર થઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સ રાજધાની ટ્રાવેલ્સની બસમાં આગ લાગતા એક મહિલા મુસાફર બળીને ઘટના સ્થળે ભડથું થઈ જવા પામી હતી, જ્યારે અન્ય મુસાફરો દાઝતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. બસમાં આગ લાગતા સમગ્ર વિસ્તારમાં અફડાતફડી મચી જવા પામી હતી. એકાએક લાગેલી આગને કારણે આસપાસના લોકો પણ મુસાફરોને બચાવવા માટે આવી પહોંચ્યા હતા, ત્યારે બસમાં સવાર મુસાફરોએ પણ પોતાના જીવ બચાવવા માટે બુમરાણ મચાવી હતી. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ફાયર વિભાગની મહેનતને કારણે થોડા સમયમાં જ આગ કાબૂમાં તો આવી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં સુરત પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે તપાસ હાથ ધરી છે અને પ્રાથમિક તપાસમાં એસીનું કમ્પ્રેસર બ્લાસ્ટ થવાની આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. બસમાંથી બે વ્યક્તિને રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ બસમાં આગ લાગ્યા પહેલાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ચાલુ બસ એક ઝાટકા મારે છે અને બાદમાં બસ બંધ પડી જાય છે. આગ લાગતા એક વ્યક્તિ બસમાંથી ઉતરી જાય છે. રોડની બાજુની દુકાનમાં બેસેલા લોકો પણ અવાજથી ડરી ગયા હોવાના સીસીટીવી સામે આવ્યા છે.
ગઈકાલે રાજધાની ટ્રાવેલ્સ નામની ખાનગી લક્ઝરી બસ સુરતના કતારગામ ખાતેથી ભાવનગર જવા માટે રાત્રિના નવેક વાગે રવાના થયેલી. સાડા નવ વાગે બરોડા પ્રિસ્ટેજ ખાતે આવેલી. તે દરમિયાન બસમાં બારેક જેટલા પેસેન્જર હતા. બરોડા પ્રિસ્ટેજથી હીરાબાગ જતાં ગાડીની અંદરથી અચાનક ધુવાડો દેખાયેલો અને થોડી જ વારમાં અંદર બસમાં આગ લાગી જવાની શરૂઆત થયેલી. તો એ દરમિયાન ગાડીમાંના જે બારેક જેટલા પેસેન્જર હતા અને ડ્રાઈવર અને કંડક્ટર મળીને બધા ઉતરવા માટેનો પ્રયત્ન કરેલો અને એમાંથી તમામ પેસેન્જરો એક મહિલા તાનિયાબેન નવલાણી સિવાયના બસમાંથી ઉતરી ગયેલા, પરંતુ આ તાનિયાબેન નવલાણી જે છે એ બસમાંથી ઉતરી નહીં શકેલા અને એ દરમિયાન બસમાં આગ એ અચાનક જ વધી ગયેલી અને આ તાનિયાબેન શરીરે બહુ દાઝી ગયેલા અને એમને એકસો આઠ દ્વારા સ્મીમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલા, પણ સારવાર દરમિયાન એમનું મોત થયેલું. તો આ તાનિયાબેનના મોત બાબતે કાપોદ્રા પોલીસ સ્ટેશને અકસ્માત મોતનો બનાવ નોંધવામાં આવેલો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. આ જે આગનો બનાવ બન્યો છે, શું કારણે બનાવ બન્યો છે એ માટે એસએફ એફએસએલની મદદ લેવામાં આવેલી છે તેમજ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર અને આરટીઓ ઇન્સ્પેક્ટરની પણ સ્થળ નિરીક્ષણ કરાવવા માટેની કાર્યવાહી હાથ ધરેલી છે.
આમ વરાછા વિસ્તારમાં બસમાં લાગેલી આગમાં એક મહિલાનું મોત નીપજ્યું હોય અને અન્ય દાઝ્યા હોય, જે ઘટનાને લઈને સુરતના સાંસદ અને કેન્દ્રીય રાજ્ય કક્ષાના કાપડ તથા રેલવે મંત્રી દર્શનાબેન જરદોશે પણ દુઃખ વ્યક્ત કરતી ફેસબુક પોસ્ટ મૂકી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર મળે તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.